નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સોમવારે બપોરે બારને ત્રીસ વાગે ઉત્તર પ્રદેશના અમરાવમાં ફટાકડાની ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં ફેક્ટરીમાં કામ કરતી ચાર મહિલાઓના મોત થયા હતા. મૃતકોમાંથી એક મહિલાનો આજે કામ કરવાનો પહેલો દિવસ હતો. અકસ્માતમાં નવ મહિલાઓ ઘાયલ થઈ હતી, તેમાંથી ચારની હાલત ગંભીર છે અને મેરઠ રિફર કરવામાં આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો વિસ્ફોટ એટલો જોરદાર હતો કે ફેક્ટરીની ઇમારત અને ટીનશેડ સંપૂર્ણપણે કાટમાળમાં ફેરવાઈ ગયા હતા. મહિલાઓના મૃતદેહ એટલા હદે બળી ગયા હતા કે તેમની ઓળખ કરવી મુશ્કેલ બની ગઈ હતી. વિસ્ફોટ પછી મૃતદેહના વિખરાયેલા હતા અને મૃતદેહને એકત્રિત કરીને ફેક્ટરીની બહાર ટીન પર મૂકવામાં આવ્યા હતા અને ત્યારે કાર્ડબોર્ડની ત્યારે ઢાંકવામાં આવ્યા હતા. જોકે વધુ જણાવી દઈએ કે વિસ્ફોટનો ધડાકો ઘણા કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. આસપાસના ગામોમાં ભય અને ગભરાટનું વાતાવરણ. ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા ઘણા દિવસથી ફેક્ટરીમાં ગેરકાયદેસર ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા અને તેમને વહીવટીતંત્ર પર બેદરકારી અને મિલીભગતનો ત્યારે પણ આરોપ લગાવ્યો હતો. આ પહેલાં પણ એક મહિના રોજ પણ આવી ઘટના બની હતી. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.